નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ગુજરાતમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું એક એવા દંપતીની કે જે સુરત જિલ્લાના મહુવા તાલુકાના સણવલ્લા મુકામે 2014થી દેશી ગીર ગાયથી શરૂઆત કરી ગૌશાળા અને પ્રાકૃતિક કૃષિ કેન્દ્ર ચલાવે છે.
અમે અહીં છેલ્લા 2 વર્ષથી અહીં પ્રાકૃતિક કૃષિ કરીએ છીએ. પ્રાકૃતિક કૃષિ કરવા માટે ગોબર અને ગૌમૂત્રની જરૂર હોવાથી અહીંયા હરતી ફરતી અને ચરતી કોકણ ગીધા ગાયો અમે લીધી છે. ઓલાદ સુધારવા અને સંવર્ધન કરવા માટે અમે નંદી પણ લીધો છે. દેશી ગાયના ગોબર ગૌમૂત્રમાંથી અમે કીટ નિયંત્રણ, ઘન જીવામૃત અને જીવામૃત બનાવીએ છીએ. કીટ નિયંત્રણમાં જવારણ, બ્રહ્માસ્ત્ર, અગ્નિઅસ્ત્ર અને ઉદય નિયંત્રણ, કીટ નિયંત્રણ બનાવીએ છીએ અને છાંટીએ છીએ. ખાટી છાશનો પણ ઉપયોગ કરીએ છીએ.
નર્મદા જિલ્લામાં છેલ્લા 2 વર્ષથી પ્રાકૃતિક કૃષિ અને દેશી ગૌપાલનની શરૂઆત કરી છે અને અમિતાબેન ભરતભાઈ પટેલની કે જે નંદનવન કોંકણ ગીતા ગૌશાળા, ગામ ગોધનવાડી, તાલુકો સાગબારા, જિલ્લો નર્મદા, ત્યાં ગૌશાળાની શરૂઆત કરી છે અને પ્રાકૃતિક ખેતી પણ 2014થી કરે છે. અમિતાબેનના જણાવ્યા મુજબ કોકણ ગીદા ભારતીય નસલની દેશી ગાય ગૌપાલન કરે છે અને કોંકણ ગીદા ગાયની ઊંચાઈ માત્ર 3.5 ફૂટની છે અને કોંકણ ગીધા ગાય દિવસ દરમિયાન માત્ર 1 લીટર કરતાં પણ ઓછું દૂધ આપે છે, પરંતુ એમનું દૂધમાં બીજી ગાયોની દ્રષ્ટિએ અનેક ગણું પોષક તત્વ હોય છે અને એમના ગૌમૂત્ર અને ગોબરમાંથી આ પ્રોડક્ટ બનાવીને તેમનું વેચાણ કરાય છે. પોતાના ખેતરમાં ઉપયોગ કરે છે. અમિતાબેન પ્રાકૃતિક ખેતીમાં વિવિધ પ્રકારના પાકોનું વાવેતર કરે છે. દેશી ડાંગર, મકાઈ, શેરડી, દેશી જુવાર અને વિવિધ શાકભાજીનું વાવેતર કરે છે. મસાલા પાકમાં હળદર અને આદુનું વાવેતર કરે છે. અમિતાબેનના પરિવારમાં એમના પતિ ભરતભાઈ, એમના બંને પુત્રો હર્ષભાઈ અને જિજ્ઞાસુભાઈ, એમના બંને પુત્રવધુ હનીબેન અને નીલમબેન સાથે ગૌશાળા સહાયક મમતાબેન અને વિશાલભાઈ વસાવા નંદનવન પરિવાર સાથે જોડાયેલા છે.
અને દેશી ગૌપાલનની જ્યારે અમે શરૂઆત કરી ત્યારે અમારી પાસે એટલું બધું આર્થિક આયોજન ન હતું, તો અમે એવો વિચાર કર્યો કે આ દેશી વિસ્તાર, અહીંયાના જે વાંસ મળે છે, આ પર્વતીય વિસ્તારમાં જે વાંસો મળે છે અને ગામના કારીગરો છે, એટલે અમે આ રીતે ટાટા, જે અહીંની લોકલ લેંગ્વેજમાં ટાટા કહે છે, એ અમે આ ખપેડા વાંસના ભરાવી દીધા. એમને ગામના લોકોને પણ મજૂરી મળી અને એક વાડો જેવો આખો તૈયાર કરીને હરતી ફરતી અને ચરતી ગાયો અને એને એક વાડામાં આ રીતે રાખવામાં આવી છે. આ એના અત્યારે આ ચોમાસીય દિવસો છે એટલા પૂરતું અત્યારે આ રીતે એને ગભાણમાં ઘાસચારો આપવામાં આવે છે, જેથી કરીને જે પશુ દાણનો જે બગાડ નહીં થાય, ઘાસચારાનો બગાડ ના થાય. બાકીના દિવસોમાં ગાયો ખુલ્લી જ રહે છે. મનગમતી રીતે ઈચ્છા થાય ત્યારે પાણી પી શકે છે, ઈચ્છા થાય ત્યારે ચારો ખાઈ શકે છે, એટલા માટે એને આ રીતે રાખવામાં આવી છે. પ્રાકૃતિક શરૂઆત કરી. પ્રાકૃતિક કૃષિની શરૂઆતમાં શરૂઆતમાં મારા જે વિદ્યાલય છે આ દોધનવાડી ગામની, ત્યાં ઇકો ક્લબ અને પર્યાવરણ વિષય છે, તો એમાં અમૃત માટી અને અમૃત જળ કઈ રીતે બનાવવું અને એમાં દેશી ગાયનું ગોબર, ગૌમૂત્રનો ઉપયોગથી કઈ રીતે જમીનને આપણે સ્વસ્થ જમીન બનાવીએ, તો એ પ્રોજેક્ટ પર અમે કામ કર્યું હતું. વિદ્યાલયમાં અમે વૃક્ષારોપણ કરીને વિવિધ ફળ ઝાડો અને શાકભાજી પાકો ઉગાડ્યા હતા, કિચન ગાર્ડન. આજ મારા જે વિષયના શોખને આગળ વધારી અને તે જ સમયે પ્રાકૃતિક કૃષિનું થોડું મને એવું લાગ્યું કે સજીવ ખેતી કરવી જોઈએ અને અમે કચ્છ કુકમા મુકામે તાલીમ લીધી, નાગપુર દેવલા મુકામે મારા દીકરા જોડે તાલીમ લીધી અને અત્યારે અમે મારી પાસે જે સણવલ્લા મુકામે મારા બંને દીકરાઓ જે ગીર ગાયની એક ગૌશાળા છે, જેમાં નાના મોટા થઈને 24 જેટલી ગાય માતાઓ છે, જેનું તમામ દેખરેખી મારા બંને દીકરાઓ અને એમની વહુ કરી રહ્યા છે. સાથે સાથે અમે જે આ નંદનવન પ્રાકૃતિક કૃષિ કેન્દ્ર ફાર્મ 2 પર ભાડાની જમીનની અંદર મારા ધર્મપત્નીએ આજે ખેતીની શરૂઆત કરી છે. નક્કી એવું કર્યું કે આમાં ઝેર નાખવું નહીં, એટલે અમે દેશી ગાયનું ગોબર, ગૌમૂત્ર અને એનાથી જ બનતું જીવામૃત, ઘન જીવામૃત અને વિવિધ કીટ નિયંત્રકો એ વાપરીને અમે આ છેલ્લા ગયા વર્ષથી ખેતી શરૂઆત કરી છે. ધીરે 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 અમારી જમીન પોષણયુક્ત બની રહી છે અને સારામાં સારું ઉત્પાદન આપશે એવી આશા છે. મારી સાથે આ જે વિષયની અંદર મારા ધર્મપત્ની, મારા બંને દીકરાઓ હર્ષકુમાર અને જિજ્ઞાંસુ, એમના ધર્મપત્નીઓ છે હેનીબેન અને નીલમબેન તથા મારી સાથે કામ કરતા વિશાલભાઈ અને મમતાબેન તથા આ બધો પરિવાર, અમે બધા અવારનવાર એકબીજા સાથે જોડાઈને આજે કામ કરી રહ્યા છે. આ એક અમારું ટીમ વર્ક છે. આમાં એક વ્યક્તિ કંઈ કરી શકે એમ નથી, પણ જ્યારે ટીમ આખી સમગ્ર ભેગી થાય ત્યારે પ્રાકૃતિક કૃષિ અને ભૂમિ સુપોષણના કાર્યક્રમને આપણે અવશ્ય આગળ વધારીશું. આવનારા દિવસોમાં ઝેરમુક્ત અનાજ અને ઝેરમુક્ત શાકભાજીની માંગ છે, એ જ રીતે ઝેરમુક્ત ઘી, દૂધ, દહીંની માંગ છે. તો એ તમામ વસ્તુઓને આપણે આ રીતે પહોંચી વળીએ. જેમની પાસે 700 જેટલી ગાય છે એ બંસી ગૌશાળાના ગૌપાલક એવા ભાઈ શ્રી ગોપાલભાઈના માર્ગદર્શન મુજબ અમે દેશી ગૌપાલન, એમનું કહેવું છે કે જે તે વિસ્તારની જે ગાયો છે એનું જ ગોબર ગૌમૂત્ર આપણે પ્રાકૃતિક કૃષિમાં વાપરીએ અને એ જે લુપ્ત થતી ગાયો છે કે આજે જે જર્સી એચએફના મોહમાં, દૂધના મોહમાં જે ગાયો આજે લુપ્ત થઈ રહી છે, તો એ ગાયોને ફરી આપણે આ વિસ્તાર માટે એક નવસંવર્ધન કરીએ. એ ગાઈડલાઈન મુજબ, એક માર્ગદર્શન મુજબ અમે અહીં પણ આ એક નાનો યુનિટ શરૂ કર્યો છે, જેમાં અમારી પાસે 6 જેટલી ગાય માતાઓ છે અને સંવર્ધન માટે અમારી પાસે જાતવાન નંદી છે. એટલે ટૂંક સમયમાં ધીરે ધીરે આ ગૌશાળા એ મોટી વટવૃક્ષ બનશે, પણ એક આ એની નાની શરૂઆત છે, જેની અંદર અત્યારે પરિપૂર્ણ સમયમાં અને પૂર્ણ સમયમાં મારા ધર્મપત્ની બેન શ્રી અમિતાબેન આ કામમાં જોડાયેલા છે.
અને ડગલે ને પગલે પગલે જે અમને એક મારા બંને દીકરાઓ, મારી સાથે કામ કરતા ભાઈઓ અને બહેનો, એ તમામનો મને સાથ સહકાર છે, જેથી અમે આ કામ અહીંયા કરી શક્યા છીએ. નંદનવન પ્રાકૃતિક કૃષિ કેન્દ્ર ફાર્મ 2 આ દોધનવાડી મુકામે અમે ગત વર્ષથી મગ છે, તુવર છે, શેરડી, કપાસ, મરચાં, રીંગણ, મકાઈ, દેશી માણી જુવાર, એની સાથે સાથે દેશી ડાંગર, ડાંગી કોલમ વગેરેનું વાવેતર કર્યું, ઉત્પાદન મેળવ્યું. આ વર્ષે પણ અમે આ તમામ પાકો વાવ્યા છે. સાથે સાથે શાકભાજીમાં ભીંડા અને ચોળી, મરચાં, રીંગણ, એ ઝેરમુક્ત અનાજ શાકભાજી કઈ રીતે ઉગાડવું, તો એના પર અમે વિવિધ પ્રાયોગિક રીતે કામ કર્યું હતું અને હવે એનું મોટું ઉત્પાદન માટે પણ અમે વિચારી રહ્યા છે. શેરડી પણ આ વિસ્તાર માટે નવો પાક છે, તો એ શેરડીનું પણ અમે અત્યારે વાવેતર કર્યું છે, જે શેરડીમાંથી અમે ગોળ બનાવવા જઈ રહ્યા છે. એટલે આ વિસ્તારમાં પ્રાકૃતિક કૃષિ એ લોકો કરતા થાય, દરેક ખેડૂત મિત્રો જે અહીંના વાલીઓ છે એ જાગૃત બને અને જે યુરિયા ડીએપીને બદલે, રાસાયણિક ખાતર અને રાસાયણિક દવાને બદલે દેશી ગાયના ગોબર ગૌમૂત્રથી ખેતી કરતા થાય, એ હેતુથી અત્યારે અમારી વિદ્યાલયમાં પણ અમે એના પ્રયોગો કરીએ છીએ અને અમારા ફાર્મ 2ની અંદર પણ પ્રયોગો કરીએ છીએ કે જે આપ જોઈ શકો છો અને ઉત્પાદન સીધું દેખાઈ રહ્યું છે. ખેડૂતની આવક કઈ રીતે બમણી કરવી, ઓછા ખર્ચમાં ખેતી કઈ રીતે કરવી અને પ્રાકૃતિક કૃષિથી ઝેરમુક્ત અનાજ કે મસાલા પાકો, ખાસ કરીને આદુ, હળદર, કે એનું પણ અમે અત્યારે આ વર્ષે વાવેતર કરીને એના પ્રયોગો અમે લઈ રહ્યા છીએ. એટલે જેની અંદર આ વર્ષે અમને સીધું પરિણામ દેખાઈ રહ્યું છે. વિવિધ જે પ્રાકૃતિક કૃષિના આયામો છે એમાં બીજામૃત છે, જીવામૃત છે, આચ્છાદન, વાપસા અને પાકોનું સહજીવન, એ પાંચે પાંચ આયામોનો અમે અહીંયા પ્રયોગ કરીને અમે આ ખેતી કરીએ છીએ. સાથે સાથે બંસી ગૌશાળાનું જે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા છે એ પણ અમે એક કીટ નિયંત્રક અને ગ્રોથ પ્રમોટર તરીકે વાપરીએ છીએ અને એનો પણ એક અલાયદો પ્લોટ રાખીને અમે એનું ઉત્પાદન જોયું છે. બંટી અને જે ભાદલો આ વિસ્તારનું જે મિલેટ છે એનું અમે ગત વર્ષે વાવેતર કર્યું હતું. જે લોકલ 2.5 ફૂટની ઊંચાઈ થાય એ 4.5 ફૂટ જેટલી અમારી ઊંચાઈ એ ભાદલા અને બંટીની અમે જોઈ છે અને સારામાં સારું ઉત્પાદન ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયાથી અમે અને ખાટી છાશથી લીધું છે. એટલે દેશી ગાયનું ગોબર એ કેન્દ્રમાં છે, દેશી ગાય કેન્દ્રમાં છે અને એનાથી આપણે દેશી ગાયના પંચગવ્યથી સારામાં સારી ખેતી કરી શકીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય ગૌ.
લાલજીભાઈ કહેજો ને અપાઈ. સફેદ વ્હાઈટ એન્ડ વ્હાઈટ છે ને.
ચાલો જઈએ.